વિશ્વપ્રસિદ્ધ તળેતરના મેળાની તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસથી પ્રારંભ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા ધારાસભ્યો સામજીભાઈ ચૌહાણ પ્રકાશ વરમોરા જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ વડા જિલ્લા વિકાસ અધિકારી સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા પશુ ગ્રામીણ ઓલમ્પિક તેમજ સાંસ્કૃતિક વારસાની રમતો મહાનુભાવોના હસ્તે ખુલી મૂકવામાં આવી આગામી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે આ મેળો લોક સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ પ્રસિદ્ધ તણે મેળો આજે ભાદરવાસો ત્રીજ આથી વિશ્વ પ્રસિદ્ધ તણે મેળાનો શુભારંભ થયો છે જે આગામી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે આજરોજ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા તેમજ ચોટેલા સભ્ય સામજી ચૌહાણ પ્રકાશ વરમોરા જિલ્લા કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પોલીસ અધિકક્ષ ની ઉપસ્થિતિમાં મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આજે સવારે મંદિરની અંદર શિવ પૂજા કરી આ મેળો ખુલ્લો મુકાયો સાથોસાથ ગ્રામીણ ઓલિમ્પિક રમતો મેળામાં રમાય છે તે સ્થળની મુલાકાત અને અને દોડની રમતમાં વિજેતા ખેલાડીને રકમનો ચેક સર્ટિફિકેટ પણ આપવામાં આવેલ લોક સંસ્કૃતિને ઉજાગર કરતો ભાતીગળ મેળો વર્ષોથી યોજાય છે ધારાસભ્ય વધુમાં જણાવ્યું કે ભારતની સંસ્કૃતિ ઉત્સવ પ્રિય સંસ્કૃતિ છે જે પ્રાચીન યુગથી ઋષિ મુનિઓએ આપણા ધાર્મિક તહેવારો અને ઉત્સવોને મેળા સાથે જોડી ઉત્તમ પરંપરાનો

અને એ પૂજા અને ધજાવિધિ પછી જે આપણે તરનેતરનો મેળો છે એનો પહેલો દિવસનું ઉજવણી ચાલુ થાય છે આ મૂડી એક બહુ જૂનું રાજપરિવાર છે અને જૂના જમાનામાં થાન ચોટીલા મૂડી અને ચોબારી વિસ્તાર જૂના મૂડીના સ્ટેટમાં સામેલ હતું એક જમાનામાં એટલે બહુ જ જૂની અમારી એક અહીંયાની પરંપરા છે અને આ પરંપરા મુજબ અમે દર વર્ષે અહીંયા આની ઉજવણી કરી છીએ અને આજે પણ આપે જોયું હશે કે અમે પૂજા અને જે વિધિ છે એ અહીંયા ઠાકોર સાહેબ મૂડી વતી દર વર્ષે અહીંયા થાય છે ખડ પાણીને ખાખરા પાણાનો નહીં પાર વગર દીવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર આજે તરણેતરનો વિશ્વ વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો જેને ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે અનેક પ્રકારની ગ્રામીણ ઓલમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મુકવામાં આવ્યો છે રિપોર્ટર